જય કિસાન. તો ખેડૂત મિત્રો, આજે આપણો અગત્યનો પાક કે ઘઉં, તો આ વર્ષે ખેડૂતોને પૈડા માથે પાટું થયું છે. ઉનાળુ પાક સંપૂર્ણ નિષ્ફળ અને ત્યારબાદ અતિવૃષ્ટિની હિસાબે મગફળીના પાથરા પલળી ગયા, તે પણ મોટી નુકસાની આવી. તો ખેડૂત મિત્રોએ જોખમ વગરનો ઓછી આવક આપતો એવો ઘઉંનો પાક વાવવામાં પસંદ કર્યો હોય તો આ તકે સરકારને એક વિનંતી છે કે યોગ્ય નિકાસ કરવામાં આવે તો મારા ખેડૂત મિત્રોને ઘઉંના એક હજાર સુધી ભાવ મળી શકે એવી શક્યતા છે. કારણ કે એક તરફ યુક્રેન અને રશિયાનું યુદ્ધ તેમજ સમગ્ર વિશ્વમાં અનાજની તંગી ઊભી થઈ હોય ત્યારે આ વર્ષે આપણી નિકાસ નીતિનો યોગ્ય જો બદલાવ કરવામાં આવે તો છેલ્લા ત્રણ વર્ષથી જે આપણે નિકાસ બંધી કરી છે તેના નિયમો ફેરવવામાં આવે અને યોગ્ય નિકાસ પદ્ધતિ લઈ આવો તો મારા ખેડૂત મિત્રોને યોગ્ય ભાવ મળે. અને બે પાક નિષ્ફળ ગયા એમાં સારો એવો એક સપોર્ટ ઘઉંનો પાક આપી જાય તો વહેલી તકે આ કાર્ય કરવામાં આવે એવી વિનંતી. અને ખેડૂત મિત્રો, જો આપણે નિકાસ કરશું તો ભાવ મળશે, બાકી આમનામ જો લોક રાખવામાં આવશે નિકાસના નિયમો તો મારા ખેડૂત મિત્રો પાછા પણ ભાવમાં કપાવાની શક્યતા છે. તો આપણી જાગૃતતા લઈ આવી અને આ માગણીને પ્રબળ કરીએ. તમે જે કોઈ આ સાંભળો છો તે આ માગણીને પ્રબળ કરો, જેથી મારા ખેડૂત મિત્રોને ભાવ મળી શકે. કોઈ કંપનીના કે યુદ્ધ નીતિના ભોગે મારા ખેડૂતોને કેમ ભાવમાં કાપવામાં આવે છે?